Navsari જિલ્લાના કછોલ ગામ ખાતે લાલવાણી પરિવાર દ્વારા કરવામાં આવી રહેલા અતિરુદ્ર મહાયજ્ઞને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. Navsari શહેરમાં તેમજ વાપી ટુ તાપી સુધીના ઇતિહાસમાં પહેલીવાર લાલવાણી પરિવાર દ્વારા અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કછોલ ગામ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં 350થી વધુ પૂજારીઓ અન્ય શહેરથી બોલાવવામાં આવ્યા છે. જ્યારે આ યજ્ઞથી કેટલાક લોકોને સેવા કરવાનો મોકો મળે છે, ત્યારે થોડાક સમય પહેલા લાલવાણી પરિવાર દ્વારા રામકથાનું લુન્સીકુઈ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પણ મોટી સંખ્યામાં રામ ભક્તોએ સેવા પૂજા આપી હતી. ત્યારે હવે જ્યારે અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કછોલ ગામ ખાતે થવા જઈ રહ્યું છે, ત્યારે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. 20મી તારીખે કળશ યાત્રા, ત્યારબાદ 21મી તારીખથી અતિરુદ્ર મહાયજ્ઞની 25મી તારીખ સુધી ચાલશે અને તેમાં મોટી સંખ્યામાં લોક મહેરામણ ઉમટી પડશે અને આ યજ્ઞનો લાભ લેશે. ત્યારે વિવિધ રાજકીય નેતાઓ પણ આ યજ્ઞમાં લાભ લેવા પધારશે. જોવા જેવી બાબતો એ છે કે આ યજ્ઞમાં જે પંડાલ બનાવવામાં આવ્યો છે તે ઘાસ અને લાકડાથી બનાવવામાં આવ્યો છે અને જે જમીન પર લીપણ કરવામાં આવ્યું છે તે છાણથી કરવામાં આવ્યું છે. ત્યારે શુદ્ધ અને પવિત્ર માહોલમાં આ યજ્ઞનું લાલવાણી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને 21થી 25 તારીખ સુધી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં લાલવાણી પરિવાર દ્વારા કોઈ પણ પ્રકારનો કોઈની પાસે પણ એક પણ રૂપિયો ન લઈને રામ ભક્તોમાં એક અનેરો સેવાનો મોકો ફરી Navsari શહેરીજનોને આપવામાં આવ્યો છે. ત્યારે સેવા એ જ મોટું દાન કહેવાય, તેને લઈને Navsari ના આજુબાજુના વિસ્તારના લોકો સેવા પૂજા કરવા માટે ઉમટી પડવાના છે. ત્યારે જોઈએ આ એનટીસી ન્યૂઝના વિશેષ અહેવાલમાં શું કહેવા માંગે છે સેવાભાવી મહિલાઓ અને પ્રેમચંદ લાલવાણી.
મહિલાઓને બધાને ખૂબ જ આપણે Navsari ની અંદર ઇતિહાસની અંદર સૌ પ્રથમવાર આ યજ્ઞ થવા જઈ રહ્યો છે, તો આપણા માટે ખૂબ ગૌરવ અને આનંદની લાગણી છે અને ભક્તિભાવવાળું વાતાવરણ આપણા પ્રેમચંદભાઈ લાલવાણી સાહેબે ઊભું કર્યું છે ને આપણે બધાને સેવાનો લાભ આપ્યો છે. અને આવો પ્રેમચંદભાઈનો સ્વભાવ ખૂબ જ નમ્ર, વિવેકી, સરળ સ્વભાવના છે. બધા નાનાથી માંડીને દરેકે દરેક જણ સાથે ખૂબ જ સરળતાથી ને એમને જ આવો લાભ મળી શકે અને એની સાથે અમને બધાને પણ આવો સેવાનો લાભ એમણે આપ્યો છે. અમે બે બહેનો છે અને બીજા બે બધા બહેનો છે જે અમને આરતીનો સવારે 11 આરતી, સાંજે 300 આરતી અને 1500 દીવાની આ સેવા આપી છે અને ખૂબ આનંદથી અને ઉત્સાહથી અમે આ કાર્ય પાર પાડીશું એવી અમને શ્રદ્ધા છે ભગવાનની અંદર અને પ્રેમચંદભાઈની અંદર પણ અમને ખૂબ જ શ્રદ્ધા છે કે એઓ ખૂબ સારી રીતે અમારે માટે આવી સેવાનો લાભ આપી રહ્યા છે.
આના માટે ગઈ વખતે મેં મિટિંગમાં પણ કહ્યું હતું કે 1.5 વર્ષ પહેલાં અમે રામકથા કરાવી પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુની. એમાં આખા ગામના ગામ જે સહકાર આપ્યું એ અમારો ઉત્સાહ વધાર્યો એના, અને ગામ લોકોનો, આજુબાજુના શહેરનો હું આપના ટીવી મારફત હું એમનો આભાર માનું છું. બીજી વાત, આ યજ્ઞનું છોકરાઓનું મનમાં એક આવ્યું કે અમે એક અતિરુદ્ર કરાવીએ તો એની પાયામાં છે તો એ લાસ્ટ 25 વર્ષથી છેલ્લા મહાદેવના મંદિરમાં એ લોકો શ્રાવણ મહિનામાં આખો મહિનો રાત્રે 2 વાગે જાય અને સવારે 5 વાગે આવે. આમ તો એ ત્રણે ત્રણની સાઈડ આખે જુદી જુદી જગ્યાએ કામ પર ચાલતી હોય, પણ જ્યાં બી હોય, ઇન્ડિયામાં જ્યાં બી હોય ત્યાં એ લોકો રાત્રે 2 વાગે એમને આવી જવું પડે અને નાહી ધોઈને 2:30 વાગે એ લોકો મંદિરમાં જાય ને 5 વાગે સાફ સફાઈ કરીને આવી જાય. એટલે એ લોકોને પ્રેરણા ત્યાંથી પણ મળી હોય. અને ધાર્મિક ઘર છે, રોજે રોજ મહાદેવની પૂજા થાય અમારી ઘરમાં, હનુમાનજીના પાઠ હોય, દરેક છોકરાએ ત્યાંથી પાઠ કરીને નીકળવાના. એટલે એ લોકોને મનમાં આ એક વિચાર આવ્યો. એટલે એક દિવસે મને એ લોકોએ વાત કરી કે અમારી ઈચ્છા છે. મેં કીધું સારું, કંઈ વાંધો નથી, તમારી ઈચ્છા છે તો હવે મારે કોઈ ના નથી. પછી આવી જગ્યા કાં કરીએ? તો મારી પાસે તો Navsari ની આજુબાજુમાં ઘણી જગ્યાઓ છે. ત્યારે વિચાર આવ્યો કે ભાઈ એવી જગ્યા જે આપણે વેચવાની નહીં આવે, કદાચ રહેવાનું પણ ત્યાં આવે, તો એ માટે અમે આ કછોલ અને કછોલને એટલા માટે બી પછી અમે એ આપ્યું, કેમ કે અમારા ગુરુદેવ મોરારી બાપુ અહીંયા 9 દિવસ રહી ગયા છે, એટલે અમને એમ થયું કે અમારે ત્યાં જ એ કરાવવી જોઈએ એમ. એટલે આ વિચાર અમારા ડાઇનિંગ ટેબલ પરથી ઉઠ્યા પછી અમે મોરારી બાપુનો ટાઈમ મેળવવા માટેની કોશિશ કરી અને 14 14 પરિવારના નાના મોટા છોકરાઓ થઈને અમે બાપુ પાસે ગયા હતા અને બાપુને બ્રાહ્મણને પણ લઈ ગયા હતા અને બાપુની આગળ અમે વાત કરી. એ બાપુએ કીધું બહુ સારી વાત છે, મહાદેવનો તમે એ કરાવો છો તો. ત્યારે મેં બાપુને વિનંતી કરી કે બાપુ આપે એમાં હાજર રહેવાનું છે, જે સમય, જે તારીખ, જે ટાઈમ મળે તે. અને આજે આનંદથી આપને કહી દઉં કે બાપુ 22 તારીખે સવારે 10 વાગે અહીંયા હેલિકોપ્ટરથી ઉતરવાના છે અને લગભગ એમની રાજકોટમાં 23થી કથા શરૂ થાય છે, એટલે કલાક 2 કલાક માટે આવવાના છે. મહારાજશ્રીઓએ એમને વિનંતી કરી છે કે અમે પ્રવચન બાપુ આપો, આશીર્વચન આપો, તો એમના માટે પણ સામે મંડપની તૈયારી થઈ રહી છે, તો કદાચ એમનો મૂડ આવશે તો આશીર્વચન પણ આપશે, યજ્ઞ પણ બેસવાના છે. અને આજુબાજુના ગામ લોકોને એટલા માટે અમે એક દિવસે ભેગા કર્યા કે ભાઈ શહેરમાં હતા ત્યારે શહેરના લોકોએ બી ઘણો લાભ લીધો, તો અહીંયા ગામડાના લોકો બી લાભ લે ને શહેરના લોકો પણ લાભ લે. અને એના ફલરૂપે આપ જોઈ રહ્યા છો કે મંડપ તૈયાર થઈ ગયો છે. મંડપ જયપુર રાજસ્થાનથી આવેલો છે, એમાં એક પણ ખીલી કે દોરો કંઈ કંઈ બાંધેલું નથી. એટલી બધી હવાના તુફાન ચાલ્યું છતાં એ કંઈ હૈલું નથી, કેમ કે એક મહિનાથી બાંધકામ ચાલે છે.
અને હવે એના યજ્ઞકુંડ જે 11 બને છે અને 3 કુંડ અમે જે મૂક્યા છે તે આમ પબ્લિક માટે મૂક્યા છે, કેમ કે એક રુદ્રી કરે એટલે એના માટે 20 મિનિટ જોઈએ. એટલે અમે એ ટાઈમ સેટ 20 મિનિટ માટે કર્યું છે કે 20-20 મિનિટ બધાને ટાઈમ મળી શકે, એટલે ઘણા લોકો એમાં લાભ લઈ શકે. અને 500થી 700 માણસ અમે મંડપ પાછો નવો વધાર્યો બી છે. 25 તારીખે રોજ 5થી 6, 6થી 7 આરતી જે થવાની છે એમાં બધા જ ઉજ્જૈનના મહારાજો છે જે મહાકાલ પર હોય છે, અને બીજી મહારાજો એ શૃંગાર બી કરવાના છે અને એ જ આરતી ગવડાવવાના છે. દરરોજ જુદી જુદી આરતી હશે ને આરતીમાં બધાને લાભ મળશે. આપ તો એ છે, બાકી આજે 25 વર્ષ પહેલાં અમારી પાસે પણ તકલીફ હતી, હું એમાં કબૂલ કરી લઉં તમારા આખા શહેરની આગળ. પછી આ રામ રોટી ચાલે આજે 11 વર્ષથી, એના પણ તમે સાક્ષી છો. સવારે સાંજે પણ આપે છે ત્યાંથી, પ્રેરણા પણ ત્યાંથી આવે છે અને પૂરું પણ એ જ કરે છે. કથા છે, આ વિશેષ કથા મોરારી બાપુએ કહ્યું છે કે Navsari ની મારી વિશેષ કથા છે, એ હનુમાનજી આવીને કરાવી ગયો. અમે બધા છે ને ખાલી તાજના સાક્ષી છે. અહીંયા આવીને મહાદેવ આવવાના છે. આ બ્રાહ્મણોએ મને કહ્યું છે કે આ એમને શંકર ભગવાને અહીંયા આવવું જ પડે આ યજ્ઞમાં. તો જ્યારે મહાદેવના રામજી આવતા હોય ત્યારે આપણા કામો બધા પૂરા થઈ જશે. જય સિયારામ.
Report, NTC News, Navsari.